નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ગુજરાતીઓના ફેવરેટ dhokla, એ પણ ફક્ત બે કલાક ચોખાને પલાળી એકદમ રૂ જેવા સોફ્ટ dhokla બનાવીશું. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો એક જારમાં ઉમેરીશું એક કપ પલાળેલા ચોખા. ચોખા તમે કોઈ પણ લઈ શકો છો, તમારી પાસે ઘરમાં જે હોય એ લઈ શકો છો. આ dhokla એટલા સોફ્ટ અને ટેસ્ટી બનશે કે ખાવાની ખૂબ જ મજા પડશે. હવે તેમાં ઉમેરીશું બે ટેબલ સ્પૂન બેસન, એક ચોથાઈ કપ રવો અને અડધો કપ દહીં ઉમેરી બધી જ સામગ્રીઓને સ્મૂથ પીસી લઈએ. તો આ રીતે તમારે સ્મૂથ પીસી લેવાનું છે. હવે તેને એક બાઉલમાં કાઢી લઈએ. અને હવે બેટરને પંદર મિનિટ રેસ્ટ આપી દઈએ. હવે તેમાં આપણે મસાલા ઉમેરીશું. એક ચોથાઈ ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ, એક ટેબલ સ્પૂન તેલ, બે ટેબલ સ્પૂન અધકચરા વાટેલા કાચા ધાણા અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મસાલાને બેટર સાથે સારી રીતે મિક્સ કરી દઈએ. તો આ ઢોકળાની અંદર આ રીતે થોડું તેલ ઉમેરવાથી ગળે ડૂચો વળશે નહીં અને ખાવામાં એકદમ સરસ લાગશે. હવે તેમાં ઉમેરીશું એક ટીસ્પૂન ઈનો, સાથે એક ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી બરાબર મિક્સ કરી દઈએ. હવે તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં બેટર ઉમેરી દઈએ અને સ્ટીમ કરવા મૂકી દઈએ. હવે ઉપરથી થોડા સફેદ તલને સ્પ્રેડ કરી દઈએ, જેથી dhokla ખાવામાં એકદમ સરસ લાગશે. અને હવે કવર કરી પંદર મિનિટ સ્ટીમ કરી લઈએ. તો ઢોકળાને કૂક થતાં પંદર મિનિટ થઈ ગઈ છે. હવે તેને જોઈ લઈએ. તો dhokla એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. હવે ઠંડા થયા બાદ તેને કટ કરીશું. તો dhokla ઠંડા થઈ ગયા છે. હવે તેને કટ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ dhokla બન્યા છે. એકદમ સોફ્ટ અને જાળીદાર dhokla બન્યા છે. તો તમને આ ઢોકળાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.